તો
આઠ આવી ગયા.
હા, એ તો હવે ઉંમર તમારે કેટલી ફુવા ઉંમર થઈ?
90 વર્ષની છે.
તમારે રાજાશાહી હાંભળે થોડી ઘણી કાંઈ એમ? આ ઓલા
સડુઓ ડકાર કે આગળ પડ્યો તો.
હા.
સડુઆને બહાર લેવાનો હતણુઓ પડ્યો.
હા.
હતણુઆનું મારો જલમ છે.
97નો જલમ છે.
હા.
પણ તમને તમે આ રાજાશાહી તો કેમ ના હાંભળે?
સમજ્યા? એ થોડી થોડી એવી સાંભળે, થોડી થોડી.
હોવો, હોવો, હોવો.
ત્યાંથી આપણે સંતમાં ભાગી ગયા હતા.
એમ?
મારો જન્મ સંતમાં છે.
તમે સંતના એમ?
હા.
એમ?
બધા સંતમાં હતા.
આ બધા, આ ડોકરા બધા સંતમાં ભાગી ગયા હતા.
પણ તમે સંતમાંથી અહીંયા કેમ કેમ આયા? કાંઈ થોડીક વાત કરો તમે.
એટલે સંતમાંથી તો આયા ત્યાં તો બસ છૂટો હતો, ઉ પાસે પાછા મંડ્યો હડતાળ થવા.
બરાબર, બરાબર.
ભાગ્યા.
કે હવે ભારત આ જોવું પડે છે, ભારત પાકિસ્તાન.
હા, બસ તો બસ ભાગી ગયા.
હા.
પાબુ, ભૂટકિયા ભાંગરાનો પાબુ.
હા, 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 એની બે શબ્દ સંભળાવો. એની ધરતી ઉપર આપણે બેઠા છીએ. તો ઈ તમારા જેવા હવે ગામમાં ઓછા હોય છે. આ એની ઉંમર જેટલો કોઈ ડોહો થયો?
નથી.
એક એટલે
જાતા જાતા કેતા જાઓ દુનિયાના કાંક.
અને પાછું બીજાને આવડતું નથી.
બીજાને આવડતું નથી એમ?
આવડતું નથી.
તો પછી વાં તમે એમ?
ગીત ગાઈ હાચા. બાકી આવી
હા, ગીત ગાઈ, મસરૂરી બધા ગણ્યા.
હા.
આ ગણ્યા ખરા.
રત્નોન.
હા, હા, હા.
પણ આ ના આવડે.
એમ? તો જાતા જાતા કેતા જાઓ.
એ બધા શેરા અહીંયા આના.
એમ?
બે બે.
અચ્છા. ગુરુ તમે? ફુવો ગુરુ.
ફુવો ગુરુ. એ તો કી છે આ પૂરા.
હવે તમારે, તમે હવે ગમે એમ તો હવે કમરને કાંધે કેવરાવો. હે? હવે 5 વર્ષ જીવો કે એક 25 વર્ષ?
છે ને, ઈ ફટાફટ બોલો ને મસ્ત શાંતિથી બોલો.
હા, હા. હા, હા.
હા, ઈ સંભળાવો.
સહી કે બોલાવો સહી સરવાણ, ભીમાસર ભૂટકિયા ગામ, તોરી સરના ધામ, ગોદર બાવાના ગામ, ફૂટકે વહે ભગરા, લમેલક લાઠેની ટોક, પડ્યો પાબુ, હડતાલો દકાર, અળનો હતો હગાર, તળનો હતો દકાર.
વાહ, વાહ.
વર્ષિક બોપો માં લાગી આલ્યો ઝાલાવાડ દેશ, ઊંચો ટીકરવારે ગેર, ભીમડા ફળિયા બે ની ચાર, મુંબઈ રહેવાસી માર્યું ગામ, લાકડી પાકડી પડાવી લીધી, વર્ષિક ભોપાનાથી જો અંધારિયામાં.
ઓહો, અંધારિયામાં, વાહ, વાહ.
પડ્યો પાબુ કે કરે, વર્ષિક કરે કે પોકાર, વરભેગડા વેલો આય કે પાબુ જો અલખડે દ્વાર, અલખે ઢરાયા ઢોલિયા પલંગ, પાબુ સૂતો પલંગમાં.
વાહ, વાહ.
પાબુ સૂતો કે પલંગમાં કે કાણી જો ભણકાર, સડ્યો ટીણાને તાર, કરવો હુરા બેની ચાર, વરણું પરમાર, ગોગો સવાણ હોરકી વાસરો પાબુ રાઠોડ.
વાહ, વાહ, ચાર.
આયા પાબુ કે સહી સને ધામ, આયા લખ લાઠેની ટોક, અત્તરમાં પડે અંધવા, ભાલો ધરે રે સુરે પાલ્લો.
વાહ. વાહ, વાહ.
વર્ષે બોપાના આયો વિશ્વા કે ધણી મારો જાગ્યો.
વાહ, વાહ, વાહ.
ભાલો આયો પાબુ હરવદની બજાર, ભાલો હળ્યો હરિયા મહેતાના ગરામાં.
વાહ.
નાયક કરે નોરાક, અરે વરસિંગ તારો દેવર વાર, દેવર કે બાર્યા નવરે, દેવર છે બહુ અટારા.
વાહ.
મોરે હાલે હેમર કારવી.
ઓહો.
લારે હાલે વરસિંગ ભોપાની વાજ.
વાહ.
ફરતી સરાવું હરવદની ચારે સીમ.
વાહ, હરવદની ચારે સીમ. વાહ, વાહ.
પૂરું પૂરું.
વાહ, આવી આ કેનો બનાવેલો છે ફુવા?
આ જોડલ કેનો?
આ જોડલ કેનો એમ?
એ આગળ બધા આપણે જોડતા જાય છે ને.
ના ના, અમુક તો નામ હશે ને કોકનું.
એ નામ તો મેં નથી સાંભળ્યું કોઈનું.
થોડું ઘણું આ ગાતો, આ કેતો એમ કાંઈ.
એટલે આ પરંપરાથી આપણી આ પેઢી દર પેઢી છે.
આમાં આ પહેલા મેં તો કે કા સાંભળે એક નાયણા ડોકરા,
હા, ઈ કો.
હા, ના ના, સંભળાય સંભળાય સંભળાય.
આ નામ ઉતાવળું બોલો કે મેં આ નાયણા દીકરા.
નાયણા ડોકરા,
બરાબર.
હા.
નાયણો આ ખેતાલભાઈ.
હા હા,
ઓ આ ખેત આ.
હા,
બરોબર.
એક લગભગ આ લખાલ લખલ ચાય નથી.
એક ના સાંભળે
ના, લખેલું ના ક્યાંય નહીં.
આવી રીતે આ શરૂખો કેવરાય, શું કેવરાય?
આ શું કેવરાય? સરુખો.
હે
શરૂખો કેવરાય?
સરુખો કેવરાય ને?
કામ કેવરા, કામ
કામ.
કમ
હા, કામ.
કામ કેવરા. આ શરૂ નહીં, શરૂ તો ભણવાના.
કામ.
એમ, બરાબર.
હો, આ કામ.
સમજ્યા?
તો આ ઈ પાબુ, આ લાઠેર પાબુ જે આ બેઠા આ
હા. આ શું કે ભૂટકિયાના ભાંગરા, ભાંગરાનો પાબુ લાઠેર.
લાઠેર બાદ સમજ્યા?
વાહ વાહ, આ તમે કીધું ઈ ઉવાનો ઇતિહાસ.
હા,
હવે
વાહ ભાઈ વાહ.
લાઠેર પાબુનો
અચ્છા ભાયા કે માળિયા ઢેંગાવા પવને દીધાપુર ઢાંકો સાંધો ને સુરજ,
સાંદો ને સુરત ઢાંક્યા.
સાંધો ને સુરજ અહુરુ ઉતરી મવરાની સાંગ આવી રેણાવર ધામ મીઠા બોલે તીતરિયા મોર આરતી ઉતરી સંજાલેપુર, આરતી ઉતરી સંજાલેપુર ખોલા દીઠા દેવાના દ્વાર મેણા આરતી ઉતરી સંજાલેપુર મેણા ધર્યા કે મઠ
હા, વાહ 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 વાહ. મિયાણા, મિયાણા માળિયા વાળા.
મેણા મારિયાવાળા અહુરી ઉતરી મૌરાની સાંગ મેણા ધર્યા મઠમાં ખોલા દીઠા દેવાના દ્વાર,
હા, બરાબર. ઓહો, ખોલા દીઠા.
ખોલા દીઠા દેવાના દ્વાર ખજીના ખાતી કર્યા હાથ
દેવાના દ્વાર.
ઓહો
અવરા બધા બાવાના હાથ નસાબરે પડ્યા બાવલિયા જી રાડ નસાબરે કોઈ બાવાની રાડ
ઓહો હો, મિયાણા ખરા ને મારા જ્યાં.
નસાબરે કોઈ બાવાની રાડ કે હાય બના હોપળ ગામ રાય તરમો તરવાર્યું હુવઈ જીહડું
ઓ, આપણું આર્યું ઈ જ.
કે માણા મેલો કે ગામો ને ગામ વાર્યો સડે ઠામો ને ઠામ મન ભોપો સડ્યો દર દેવી સરની પાર સરતો કરે પોકાર સગર સાવન મોરે મોમાં રવે રવે રાય સાથે બેનડીયું જઈ અલખલે દુવાર અલખે ધરાયા ઢોલિયા પલંગ માતા સૂતી પલંગમાં કાણી જો ભડકાર માતા સડી તીડે ને તામ આવી કે રવેશીને ધામ વાયો સડી ઠામો ને ઠામ પહેલો પહેલો મામલો રસાયો મેવાહાની ધાર.
વાહ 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 વાહ. હા, મેવાહાની ધાર.
હા, હવે પેલો માર્યો કે તીર મારી નાખ્યો હીર અને ખાધીના કર્યા કે હાથ અને રવેશી બેઠી મેવાહાની ધાર.
હા, આર્યું ઢુકડું જ છે. વાહ. ઓહો, વાહ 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 વાહ. આ માં રવિ હું પરસો પૂર્યો.
એ બેઠા બેઠા આજે બેઠા
હા હા, તે દૂન જ બેઠા છે.
હવે
વાહ વાહ. પછી વાહ વાહ વાહ.
એ બેઠા. બસ.
તો આવી રીતે ફુવા તમારા જેટલું તો લગભગ કોઈ આવો મેળી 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 ઉતારે એવું લગભગ ઓછા માણસો છે.
આવી ગયા એ.
હા, તો
અટ આવી ગયા.
હા, એ તો હવે ઉંમર તમારે કેટલી ફુવા ઉંમર થઈ?
બોલતા બોલતા 90 વર્ષ છે.
તમારે રાજા સાહેબ હા ભરે થોડી ઘણી કાંઈ એમ આ ઓલા.
ના, સડુઓ ડકાર કે આગળ પડ્યો તો
હા.
સતણું જલમ.
સડુઆને બહાર લેવાનો હટણુઓ પડ્યો.
હા,
હટણુઆનું મારો જલમ છે.
97નો જલમ છે.
હા,
સતણું જલમ.
પણ તમને તમે આ રાજા સાહેબ તો કેમ ના હા ભરે?
સમજ્યા? એ થોડી થોડી એવી સાંભળે, થોડી
જલમ સતણું.
એમ
થોડી
થોડું થોડું થોડું.
હોવો હોવો હોવો.
થોડી થોડી. ત્યાંથી અમે સંતમાં ભાગી ગયા હતા.
એમ તમે સંતના એમ?
મારો જન્મે સંતમાં છે.
હા હા,
હા,
એમ હે
મારા બાપા બધા સંતમાં હતા.
આ બધા બધા આ ડોકરા બધા સંતમાં ભાગી ગયા હતા.
અમે સંતમાં અમારા ગામમાં અમારા ભાઈ, અમારા કાકા
પણ તમે સંતમાંથી અહીંયા કેમ કેમ આયા? કાંઈ થોડીક વાત કરો તમે.
એટલે સંતમાંથી તો આવ્યા ત્યાં તો પછી છૂટો હતો, ઉ પાસે પાછા મંડ્યો હડતાળ થવા, પછી ભાગ્યા.
બરાબર બરાબર. કે હવે ભારત આ શું પડે છે, ભારત પાકિસ્તાન.
હા, બસ તો પછી ભાગી આવ્યા. મારા મામા એ સંતમાં હતા, કાનમેથી.
બરાબર.
બધા સંતમાં હતા.
એમ આપણા કેટલાક રહી ગયા?
મારા મોહા
હું આપણા તમારા અડીને કેટલા રહી ગયા?
<laughs> એ અમારું તો કોઈ નથી રહ્યું.
એમ
આ બીજા મેં ઘણે રહી ગયા.
ના નથી.
તમે નર્યા હોય તો બીજું રહે જ નહીં. તમારો જલમ હોય તો તમે નર્યા.
હા,
તમને સંતનું કોઈ નામ આવડે? તમારે કયા ગામનો જલમ?
કોણ?
તમારું હું તમે હું જન્મ્યા, તમારું કોક તો ગામ હશે ને? હું
ગામ સબરલું.
સબર
સબરલું
સબરલું સબરલું.
એમ એમાં એમ
સબરલું. હોવે,
ક્યાં ક્યાં આવ્યું? કયા તાલુકામાં, જિલ્લામાં?
એ તાલુકો બાપો જોડે
આજુબાજુ ગામ?
હવે ભૂલાઈ
બધા હું હૈદરાબાદ છે.
હૈદરાબાદ.
હા,
એમ.
હૈદરાબાદ હે.
હૈદરાબાદ.
હા હા
ઉમાંથી પછી હું એ ટાઈમે કેવી રીતે તમારે આવવાનું છું? આ બંધ થવા માંડ્યું એટલે વળીએ.
એટલે બંધ થવા માંડ્યું ને એટલે પછી બધા માણસ ભાગવા.
હા, બરાબર. વહેલું આવે વાગડ.
હવે વહેલું આવે વાગડે.
બરાબર. આ પણ
મારો જન્મે સંતમાં અને સંતમાંથી આનો બાપ ડોહો પબો
બરાબર.
હા, બાબા બાપા માતા રાજભાઈના ભુવા.
ભૂપો હતા.
એમ વાહ.
હવે હું એનો માતાનો સંબંધ હતો કે પરમજીને દીકરો નથી તો દીકરો માતા દેશે, પણ એનું નામ હાઈ દેવા જવું પડશે.
એ હા હા. ઓહો.
પછી 5 જણા હાલી અને હવા વર્ષનો છો કે અહીંયા અમારો દાદો બેઠા છે મઠને પાસે, અહીંયા મારું નામ દીધું.
હા હા. હોવે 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 હોવે. વાહ વાહ વાહ.
એ ચાંદલો કર્યો.
તો વાહ વાહ.
અહીંયા સાંડલો કર્યો.
તો રાજબાઈ ની તમારા માથે કૃપા તો ખરી હે?
હા, કૃપા કૃપા કૃપા, ફૂલ કૃપા.
તો રાજબાઈ નું રાજ.
હા,
રાજલનો રાજ, રાજલનો રાજ.
વાહ, રાજલ નું રાજ, ચરોડો વાળી રાજલ.
હા,
રાજલ નહીં, મારી વાત સાંભળ.
હા
હું તો એમ કહેતો કે આગળ વાયડી કે માર, એટલે જવું પડે એને.
હા.
એ તો તમે ગામમાં તો પૂછો તો ખબર પડે, જેમ તેમ નથી.
એમ એમ
હા હા, એ રત્નાના મશરૂમનું પૂછા કરી.
રાજબાઈ નું હાસ તો ઘણો, એને કઈ અવરે અવરે આંગળી સીધાય નહીં.
રાજબાઈ એટલે?
હવે હા ભાઈ, કાંઈ નતું, હું ભૂપોય નતો.
હોવે.
હું ઘરદબાઈ ગયો હતો.
હોવે.
13 વર્ષ.
13 વાર.
હા.
હોવે.
હું અહીંયાથી પછી વરસ થઈ ગયા.
હા.
એટલે એણે પછી મેલ્યો પાછો.
કેના ભેરા તમે ઘર જમાઈ સંતની વાત કરો છો?
ના ના, અહીંયા રવિ રવિ.
હોવે હોવે હોવે, કો કો.
રવિ ઘરજમાઈ હતા, ત્રણ ઠકણે તો ઉછળ્યો.
હોવે હોવે હોવે.
પછી આ રવિ ઘરજમાઈ.
હા.
દેહો ક્રમતો.
હોવે.
સમજા, દેહો રાજો.
હા.
એ બે ભાઈ.
હા.
ચાર ભાઈ.
હોવે.
એક દુગો.
હા.
એક પસોડો.
હા.
ચાર ભાઈ કેના રણમલ ભગતના દીકરા.
હોવે હોવે હોવે.
રણમલ અને વીરો.
હા.
એ બે ભાઈ.
હોવે હોવે, કો.
મઘાના.
મગાના.
અને વીરાનો વેરસી ભૂપો થઈ ગયો.
હોવે.
અત્યારે એનો પુત્રો છે રણછોડ.
હશે, મને તો ના.
અત્યારે.
હોવે હોવે.
ખોડિયારનો.
હોવે.
સમજ્યા? પછી હું અહીંયા આવ્યો, અહીંયા એક વાર કરણ પડ્યો, એક વાર રવિ જો મુરા હામણ ફેરો.
હા.
પછી હું અહીંયા આવ્યો તે આ રાયમલવાળા રત્ના ભેરો ગું હતી.
હોવે.
પછી પાકડગાર રમતા અમે આમ.
વિડીયો ઉતારો રહ્યો?
હા હા.
હા.
પાકડગાર રમતા, પાકડગાર સારતા હતા.
બરાબર.
એક જયસિંહ જબા.
બરાબર.
આંબા જહા.
હા.
અને એક વેલા પરમજી.
હોવે હોવે.
એ ગાઢ સારતા હતા ને તરબૂચ એક ગોટો આવી જતો.
તમને?
હોય.
હા હા હા, હા, જીવ.
જીવ
હા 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 હા, બરાબર બરાબર, સમજણ પડી.
હવે એમાં રાતે હું તો ખીરું જીવરા પાકડી આવીને બેઠો હતો.
હોવે હોવે હોવે.
અને માતા આવી પણ કહે કે વાહ.
માતાજી કઈ આયા?
આ રાજભાઈ.
વાહ વાહ.
આ બંને કોઈ નતું, બાપો સંભાળી લેતું.
એમ.
માતાના.
હોવે હોવે.
બધા.
માતાજી આવીને કીધું?
હા.
શું કીધું?
પણ કે તું ગોટો આવે છે? મેં કીધું હોય.
આવે છે, બરાબર.
દોડા ભોપાના ઘણા હતા અહીંયા.
હોવે હોવે હોવે.
હોળીમાં.
હા, આપણે બંધ આવે, દોરડો જ બંધ. હા.
આ રોડો બંધ બંધો.
હા હા.
ના મટી જાય છે.
એમ.
મટી હું કોઠો જાય.
મટતો નહીં. બરાબર બરાબર, મટતો નહીં.
બે તો દોડી હતી ત્રણ વાળી.
હોવે હોવે.
એમ દોડા પૂરલ. પછી અહીંયા રાતે બોલ કે તારું ગોટું જો.
એમ?
આજથી.
વાહ, માતા બોલ્યા.
પણ 9 દી કે મારી સેવા કરજે કે.
એમ.
માતાની.
તમને વાહ વાહ.
હું રાજભાઈ છું. તારું ગોટું કાઢી મેલું.
વાહ વાહ, વગર ભોપે ને વગર ભરાડે ને વગર દોરડે.
કઈ નહીં. મેં કીધું ભલે.
વાહ.
મેં આ પાડી.
હા.
મેં કરીશ પાડી.
હા હા હા, ક્યાંય મારો દખ મળતો હોય. વાહ.
એ આઈને દોડે લે તારા.
હા.
હોય.
હા.
ખબર કાપી કુવા નાખી દીધે.
વાહ વાહ વાહ, દખ જો.
હા.
એ તમારા.
સવારે કાપી બધા સાકુડેથી.
હા.
આ દોડીએ શીખ લઈ ગયો ગા.
હા હા.
કુવામાં.
હા, બેઠા.
આજ દી સુધી બેઠા.
હા.
ગોતો વરી નથી આવ્યો.
નથી.
એ રાજબાઈ.
આડી ગયું.
એ રાજબાઈ.
એ આડી ગયું.
વાહ.
પછી નોરતા આવી.
હા.
એટલે સેવા કરી દઉં. હું અહીંયાથી એવડમાં હું ડીઆસમાં હાલું.
હા. હા.
અહીંયા આવી માતાની સેવા કરી.
હા.
અને અહીંયા ને અહીંયા હુઈ જાઉં.
હા, એમ?
હા.
માતાજીના આશરે.
હા, દોઢીમાં.
વાહ.
બધી દોઢીમાં હુઈ જાઉં.
હા.
સવારે વહેલો સેવા કરી.
હા.
અને ઉપડી જાઉં.
બરાબર. હવે તમે આ દુનિયામાં નહીં રહેશો.
એમ કરતા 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 પછી તો માતાએ ભૂપો કર્યો.
બરાબર.
જાઓ જલાલી.
હા, હા.
ભૂપો કર્યો.
હા, તમને પવન આવ્યો માતાજી.
હા.
હા, હા.
ભૂપો કર્યો એટલે પછી તો માતા બધી ફરવા.
હા, હા.
એમ કરતા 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 તો ફરતા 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 તો એટલે આપણે કીધું કે ભાઈ, મારે માતાજી, મારે આ દુઃખ છે.
હા.
ત્યાં તારું દુઃખ મટી ગયું.
માતાજી કે હા, હા.
ચાલુ થયું.
ચાલુ થઈ ગયું.
હા, હા, હા.
અહીંયાથી.
હા, એટલે માણસના દખ મટવા માંડ્યા, માતાજી સાંભળવા માંડ્યા.
પછી સાંભળો, અમારે ભૂપો કોઈ નતો.
એમ?
પેલા બાપ તો જતા રહ્યા.
હા.
પછી એક મારો કાકો હતા હગો.
હા.
ફારો.
હા.
એ જતા રહ્યા.
હોવે.
પછી આ છોકરાના આ અત્યારે આ પસણો રહ્યો ભીખાવાળો.
હા.
એ નનકડો, એનું નામ દેવાનું.
હા.
હવે ભોપો કોઈ
ભોપા વગર તો નામ દેવરાય નહીં.
ભોપો કોઈ નમળે.
હા, હા, હા.
હવે હું તો અહીંયા ધબધબે ભાઈ રત્ના ફેરો ગુવટી.
હોવે, હોવે, હોવે.
કઈ ભોપો હતો નહીં.
હોવે.
પછી અહીંયાથી આ સનો ભોપો હતા વાહમાં.
હાશી.
અને એ ભાઈ દાણા જોવે.
હા, કોને?
અમારા કાકો રણમલ, અમારા કાકી બધા જોવરાવે કે ભાઈ, આ છોકરાનું નામ દેવરાવું છે.
હા, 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 હા. હા, હા.
હવે નામ દેવરાવું છે.
હા.
પણ એ બિચારા દાણા જોવે પણ કાંઈ માતા કે નહીં.
નહીં. હા, હા, હા.
પછી એક દી સના પપ્પાનો એવું વહ્યું કે રણમલ તો કા બીજું બધું ઠીક.
બરાબર. બરાબર.
પણ વેલાનો તો કે કિયાય.
એમ? બરાબર.
એને કીધું તું ઘરે આવજે.
હા, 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 હા.
નોરતો જતા રહ્યા અને પછી પાડવો આવ્યો, પાડવો આવ્યો.
બરાબર, દિવાળી પાડ્યો.
હોય.
હા.
તો આ હવારે કે દિવારે સર વાંજે છે પાડવો.
હા, હા.
તો તું હવારે કી કઈ તો આય.
હા, હા, હા.
આવે તો. ભલે તો કે પછી ભોપો છે નહીં.
હા.
તો ભલે નહીં હો ભોપો.
ભોપો નથી પણ તોય માણસને ખબર હોય ને કે કાંક અહીંયા તોય પાટો સડશે.
હા.
હા, હા, એ તો હુજી આવે.
પછી બે દી એડે દાડા શું છે પણ કઈ મેળ ના આવ્યો.
હા.
પછી રાતે હું તો હતો.
હા.
માતા આવી.
વાહ.
મને કઈ હવે રણમલ ડુકરો આવે તું કેવા?
હા. બરાબર.
તાર કાકો.
હા, હા, હા.
પણ હવારે કાલ તો ઘરે જતા હતી.
એમ?
મેં કેમ?
હા.
શું કામ છે?
હા.
તો કે પાડ્યો છે ને.
હા.
તો ભીખા છોકરાનું નામ દેવું છે.
વાહ. માતા, માતા કે?
હા, હા.
વાહ, વાહ.
તો કીધું ભલે.
હા.
એટલે હવે કે સિંદૂરો ચડાવવું પડે.
હા, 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 બરાબર. હા, હા, હા.
મેં કીધું ભલે.
હા.
સવારે ઉઠીને અમારી વાંઢી આવે, ચા પી ને વાંઢી આવે વાત કરી.
હા.
એટલે સોરી બેગ બની જાય રતના બે દિવસ કાઢવા.
હા, હા.
બાપા કે, કાકા કે, બાપા કે ભોપા નથી કે દાદા હું કે.
હા, હા.
જો યાર.
બરાબર, બરાબર.
તો મેં કીધું હમણાં શું જાય?
હા.
તાર રણમલ છોકરો હવા ધડે ચડ્યા.
હા.
જો આવે યાર દાડો.
હા.
તો ભોવે.
હા.
હા, સહી ગયા આવી જાય.
વાહ, વાહ.
એ આયા ડોકરો બેઠા, સાપ આવ્યો.
હા.
હું કે વેલા, મેં કીધું હા.
હા.
તો આ ભોપા બે કે દાણા શું છે?
હા, હા.
પણ કે મેળે આવતું નથી.
અને છોકરાનું નામ દેવું?
નામ દેવરાવું છે તું કઈ આવશે નહીં.
હા, હા.
બાકી તો ભલે કાલે આજે આવી.
હા, હા.
ત્યાં સોરી કે દાદા આમ ઘડી કે પોતા કહેતા જ રહ્યા આવશે કે.
હા. પણ એ તો માતાજી લાજ રાખ્યા વાળી બેઠી. હું તો કાનો કાન હા ભરતી હોય ને.
મેં કીધું કાલે હાલે આવીશ.
હા.
સવારે ઉગ્યા ફેર પાડવો.
બરાબર.
તો હોય.
હા.
ભલે કે.
હા.
સારું, જાઓ. એ રોટલા બોટલા ખાઈને આવ્યા પાછા.
હા. હા.
હું આડી ગયો.
હા.
એટલે મોડો મોડો હાલ્યો.
હા.
મેં કીધું સેવા જ કરતો મારા ધપો ખાય તો.
હા, હા.
તો કહો.
હા, હા.
સેવા કે કરશો અમે.
બરાબર, બરાબર.
એટલે હું તો પછી વારું પાણી કરી પછી મોડો મોડો હાલ્યો.
હમ, હમ, હમ.
એ અમારે કાકી જે ગોકરો કરી કે હજી આવ્યો નહીં, આ ક્યાં આવશે?
હા, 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 હા.
હું લેવું હોય કેવું હોય.
હા, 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 હા.
તો કે પણ તું ગોખરો તો મેં સુનો ભૂપો બેઠા.
હા, હા.
સુનો કે પણ તું જપતો કરી ગયા.
હા, હા.
એ હા પાડી છે એટલે આવશે.
હા, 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 બરાબર.
હા, હા. એટલે ત્યાં આવ્યો. પછી હું બન્યો હતો પગ પગ કરવા.
હમ, હમ.
એ આવ્યો, આવ્યો કે આવ્યો આવ્યો. બસ, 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 બસ.
માતાજી.
બેઠા.
હા.
હા, બસ, બરાબર.
હા, હા, હા.
હું કીધું કાકા?
હા.
તો કે બાપા કાંઈ કહેતી નથી.
એમ?
પાબુએ નથી કહેતો, માતાએ નથી.
હા, હા, હા.
નથી કહેતી તો કે ના.
હા.
સારું કીધું, વાંધો નહીં.
હમ, હમ.
હવે કાકી તો કે હા.
હમ. હા.
સવારે વહેલા ઉઠજો.
હા.
એ 1.25 કિલો હાકર.
બરાબર.
એક નારિયેળ.
હા.
એ લઈ આવજો પાબુનું, બે નારિયેળ પાબુનું, એક માતાનું.
હા.
અને લઈ આવજો, છોકરાનું નામ દે, આવી જશે.
વાહ, વાહ, વાહ. માતાએ કીધું હોય એટલે પછી એમાં કઈ મીનમેખ હોય નહીં. વાહ.
એ પહેલા શરૂઆતમાં હા, એ સવારે ડાયરો છો ભેરો.
હા.
બેઠા અને આ છોકરાને મેં કર્યો છડલો.
હા.
પસણાના.
હા.
જા કે આનું નામ પસાણો.
વાહ, વાહ. માતાજી કીધું.
માતા કે.
હા, હા.
આનું નામ પસાણો.
વાહ.
અને એ અહીંયા જ વાયરો સડ્યો.
માતાજી પત રાખતા આજ દી સુધી.
વાય તો કેટલાને નામ દીધા.
હવે ઈ વાત થઈ ગઈ. હવે તમે આ દુનિયામાંથી જે દી છોડીને જાશો તે દી પછી ઈ પછી તમારી સેવા ને ઈ બધું ઈ કેમ પછી કોણ સંભાળશે? વાય ભલામણ કરી છે? હે?
હવે પછી તો થાક્યો.
હા.
હવે થાક્યો તો.
થાક્યો છો પણ વાય.
થાક્યો, સાંભળો, થાક્યો.
હા.
પછી જો આ ભાઈ માતાના હરલ લઈને આવ્યા હતા બે ભાઈ.
હોવે.
એક આ બેઠો ને એક કાઠી બેઠો.
હોવે.
હુમો.
હરલ લઈને આયા એટલે?
હરલ, માતાના હરલ હતા આ કડલા.
હા, એ તો કેટલા પણ સમજો નહીં, માતાના હરલ એટલે?
એટલે એ માતાજીના પબા આ એના બાપને પહેરેલ હતા.
હા.
હાથમાં.
હા હા, તો?
પછી એ હરલ વપરાઈ ગયા છે.
હોવે.
કે પડ્યા છે.
હા.
એ જાણે ભગવાન.
હા.
પછી આયા એ કંપામાંથી લઈને આવ્યા.
હોવે.
કે આયરા બંને શું છું કે આપણે હવે આ હરલ ઉમે પડ્યા છે.
હા. હા.
તો આ વેલાને પહેરાવી.
બરાબર.
ભોપો.
હા હા, બરાબર, તમને પહેરાવાના ગણતરી.
હોવે.
બરાબર.
તો એ આયા અહીંયા.
હા.
અહીંયા મને કે કે હરલ તું પહેરાવા.
હા.
ન લાગી.
હા હા હા, એમ.
મારી મારે હરલ પહેરવા નથી.
હા હા.
મા.
હા.
બાકી એક વાત તું કહું છું કે મને મારી હવે 60-70 વર્ષની ઉંમર થઈ છે.
હા હા. બરાબર.
તો વળી એક આટલા દીકરા છે એમાં તો ગમે તે ખોરી લે ભૂપો.
બરાબર બરાબર.
એને આપણે પહેરાવી.
હા, બરાબર. મારે નથી પહેરવા.
મારે નથી.
મારે ને હવે કબર ને કાંતા ને ઝાઝો સેટું નથી.
હવે કાલ બહુ હાલતો હાલતો ઠીક કાંઈ મરી જાય તો હરલ કા એ હું ભેરો દઈશ.
હા.
કાઢી લેવાના.
બરાબર.
એવું મારે નથી કરવું.
બરાબર.
સમજ્યા?
તો હવે પછી હરલ?
પછી હવે જોગમાયાની દયા થઈ ગઈ.
હા.
3 દી બેઠા.
બરાબર.
બધે.
હા.
હા.
બરાબર.
આ ત્રીજા દી પછી જો આના છોકરાને ભૂપો કર્યો.
વાહ ભાઈ વાહ.
100 વર્ષનો હતો.
એ 100 વર્ષનો?
હા.
100 જ વર્ષ.
મારો રમતો તો રહ્યો છોકરો ભેરો.
હા.
રામજી નાણાં લઈ આય.
બરાબર.
નાણાં લાવી બેટમાં મેલ્યો એટલે ચડ્યો વાયરો.
વાહ વાહ.
કર્યો આકોટો.
વાહ ભાઈ વાહ.
કોણ છે મળી?
હા.
તો કે હું રાજભાઈ છું.
વાહ વાહ, પત રાખી.
હા.
તમારા પાસે ઈ?
હા, રાજભાઈ છે.
વાહ વાહ.
તો કે હા, એ આ હરલ એના પેલા દીધો સાટલો કરી.
વાહ વાહ વાહ.
બે.
માતાજી પત રાખે હવને.
બસ.
તમારી રાખી એવી બધા એની રાખે. વાહ ભાઈ વાહ. તો આ થઈ માં રાજલ રાજબાઈની વાત. અને શ્રદ્ધા હોય ને ફુવા, તો તો દેવ આ દુનિયામાં હાજર જ છે.
હા.
પણ કે શ્રદ્ધા ન હોય તો દેવ શું કરે?
તો દેવ શું કરે? બાપા ઢોકળું ના આવે.
હા.
સવારે ઉઠી કોકરે કસડે કરતા હોય.
તો દેવ ઢુકડો ના આવે. વાહ ભાઈ વાહ. તો
મેં 7 વર્ષનો મૂળ મેલ્યો મારે બાપે.
હા.
7 વર્ષ.
હા.
આ ગામના વાસુડો સારતા હતા.
હા હા.
એવી એવી હતી.
હા હા, એ ગરીબાઈ.
હા, ગરીબાઈ.
હા હા.
એમ કરતા કરતા તો જો આ રખડતા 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 મોટો થયો.
માવતર?
માતર બાપ જાતા રે, તાર મા હતી.
બાપ તમારે કેટલા વર્ષના હતા ને જાત?
હું હાથ વરસનો.
7 વર્ષનો બાપની સાય હટી જઈ.
બાપ જાતા રહ્યા.
એમ?
હા, મા તો હતો, મા તો તેમાં બીજો મારો ભાઈ એક બહુ નનકો હતો, એના અહીંયા કીડિયા નગરા નાતર્યો, એના પરણાયો,
મા પછી? હા હા, હોવે હોવે,
સમજ્યા? એ બાઈનું એ કાણું કરાવ્યું અને પછી ભગવાનના ઘરની આવી રહી એ જાતો રહ્યો.
હમ હમ, હા હા હા, વાહ ભાઈ વાહ. હા, એ તો ભગવાનના ઘરની મરજી છે ભાઈ, ઓના ઘર. હા, તો આવી રીતે આ સ્થળ ઉપર
હા, મેં તો ઘણી ઘરચીના લોટ ખાધા છે.
હા, એટલે તમે કેમ કીધી તમારે એક તો મારી ફૂઈ હતા. હવે જરીક તમે ટૂંકમાં કહી ગયો, તમારો પરિચય દઈ ગયો.
ઓવે ઓવે, હપેલ પેલો ઘોડિયાનો હક તારી ફૂલ્યો
પહેલી ને પહેલી મારી ફૂઈ હતા. હા, ધબડાવાના આ ઝાટા.
દાતાવાળા.
હા, તેદી હા ઝાટા વાળે. હા હા, મારી ભૂલ થાય.
હા હા,
ઝાટા વાળે પહેલા તમે મકવાણામાં મારી ફૂઈ હતા.
હવે પેટા મકવાણાની દીકરી અને રાજુ ડોકરી.
હા, રાજુ ડોકરી તમારી. હા, મારી દાદી.
હોવે, હવે સમજણ પડી?
વાહ, ઈ પહેલી, પછી બીજી.
હોવે, પછી કીડિયા નીકળે ભગુલું, ભગુલુની ભગુ ભૂદા, ભગુલુની ઘરે ભગુની ઘરે નાતર્યો.
હા, કેવામાં? વાહ, ઈ હા હા,
એ તો 10, 12, 13 વર્ષની થઈ.
બરાબર.
પછી વાતાવરણ હાલી કરે વિવાહ કરવો કોક રાજમી તો એના વાહમાં કટોમાં કોક મરણું થઈ ગયું, એટલે પછી નીકળ્યો જાતો રહ્યું.
હો હો, બરાબર બરાબર બરાબર.
એ ઉનાળામાં માતાજી નહીં રહ્યા, એ રાતે રહ્યું.
પેલી મારી ફૂઈ જઈ, પછી મારી આ ફૂઈ ગયા. આ અમારે તો ફૂઈ જ થાય ને, બે ફૂઈ ને તો બે ફૂઈ તો જ્યાં
હા, એ ભૂલ એ થઈ. અત્યારે એ મારા હારો છે, એ ભગવાન દીકરો બોમાઈ ગયો, સમજ્યા?
હોય. હા, હવે ત્રીજી ફૂઈની વાત કરો.
હા, ત્રીજી એ કીડિયા નગરામાં એ લોવામાં વધુલોની દીકરી
બરાબર, ઈ કેવામાં? બરાબર, ઈ ત્રીજી અમારે ફૂઈ. બરાબર, ઈ કેમ કરતા?
એ મરી ગઈ. એ ટોપરા દીધા અને મરી ગઈ, બંધ થઈ ગઈ.
બરાબર. બધા હવે અમારે ચોથા ફૂઈ ચાનન કેમ કેમ કહો.
આ અત્યારે આ રહી ને આ રવની
હા હા, કે ક્યાં દીકરી?
દેહા ક્રમટાની દીકરી,
વાહ,
મારે હારો છે ખોડો, સમજ્યા?
હોવા હોવા
આ દેહા ક્રમટાની દીકરી દેહા
હોવા હોવા હોવા. તમારાથી કેટલા નનકા ફૂઈ મારી ફૂઈ?
ઘણે ઘણે નનકે, ઘણે નનકે.
એમ તો તમારે એને કેટલો ફેર છે?
અરે ઘણો કાંઈ નહીં હોય તો 15-20 વર્ષનો ફેર છે,
ના ના, 30-35 વર્ષ હતો.
ઘણો ફેર
ના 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 ના.
એમ 30-35 વર્ષનો કે હાસો કેટલો?
હશે હશે. તે હું તો હજી હા જુવાન હતો.
હા, તમે જોવાના હતા.
હા હા, હું ઘરભાઈ ગયો હતો ને,
હા, હોવે હવે કેટલા વર્ષ ત્યાં ચોથી ફૂઈ હા પડ્યા.
13 વર્ષ ગયો. હા,
તો તમને શું કેવું?
કઈ ને કઈ
પછી તમારા અત્યારે કેટલા દીકરા?
બે
બધું હાજુ નરવું?
બે દીકરા.
હા.
એક નનકો એવડ મારે.
હા.
અને પાસે ઘર ન રહ્યું આમ.
હોવે, હોવે.
આ ઈ મારા મોટા દીકરાનું ખોડાનું.
હા, હા, હા.
ખોડાને બે દીકરા ને બે દીકરી.
બરાબર. ખમાન મજા.
ચાર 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 છોકરા છે એને.
વાહ, વાહ.
એને છે સગડો.
હા.
એ સગડો આ કહે છે.
ના, ના, બરાબર. ઈ તો હા, હા, હા.
સમજ્યા? આ પાસે ઘર. સમજ્યા?
બરાબર. તો શેઠ સંતનો જલમ અને આ વાગડની ધરતી, આ હાઈ ગામ, ભગવાને જ્યાં તમારી જગ્યા કરી રાખી છે, પણ જ્યાં સુધી જીવો છો ત્યાં સુધી માતાજીની ખમાન મજા.
પછી આ એ ભાઈ આ તે બરો કેટલા મહિનો થયો છે, 15 દી થાય.
હા.
એ ભાઈ આવ્યો તો, આયા તો આપણે હાજર ઘરે.
હા, હા, હા. હા, હા.
પણ એક દી ખમાડ્યો.
હા, હા.
મગજ ઠક
નથી, હવે એનું નથી હા, હા.
પણ મેળે નથી. પણ ખમાડી રાખ્યો.
હા, હા.
એક દી રાખ્યો, વાહ, પછી હાદણ આવ્યો. હાદણ.
હા.
હાદણ આવ્યો, પછી હાદણ તેડી ગયો. આમ ખાઈ પીએ. પણ મેં કીધું, તમે બોલતા કેમ નથી? તો કે મારું મગજ મેળે નથી.
નથી, હવે મેળી નથી રહેતી.
વાંધો. મટી જશે.
હા, હા.
હા. પછી હાદણ બે જણા વાહે ગયા.
બધી ડોકરી તમને શું થતા? બધી ડોકરી મારે એમ.
મારે હગી બેન.
હગે બેન. તમે કેટલા ભાઈ બેન?
અમે પાંચ બેન.
પાંચ બેન.
બે ભાઈ.
બરાબર. હવે દુનિયામાં કેટલા રહ્યા ને કેટલા ગયા?
બેન બધી જતી રહી.
અલખ ને દ્વાર.
હા. એક ભાઈ જતો રહ્યો. એક જ હું રહ્યો.
એમ?
હા.
આખા ગામમાં ડોકરામાં તમે મોટા કે બીજું કોઈ મોટું?
એક જ હું, મારાથી મોટો કોઈ નહીં ગામમાં.
આખા ગામમાં, હઈ ગામમાં?
હઈ ગામમાં.
rabari વાસમાં.
rabari વાસમાં.
અચ્છા, બધા મોટા મોટા તમે?
હા, 100 ઘર હશે રબારીયાના.
એમ?
હા.
તો રાજબાઈ દયા ને કે આટલી ઉંમર. વાહ ભાઈ.
હા, એ મારી માની દયા.
હા, હા, હા. બહુ સારું, બહુ સારું.
સમજ્યા?
વિશ્વાસ તો તમને માતાજી માથે ઘણો.
હા.
વેણી વાત કરી જાય.
હા.
વાહ ભાઈ વાહ.
એ તો બીજી મેં જેને સાંભળ્યું છે ને, એને ખબર છે.
હા. ભાઈ, એ તો માતાજીની વાત.
દેહે પરદેહે જાતો. અને આ બધી માતાજી કોઈક દયા થઈ.
હા, હા.
કે અત્યારે 80 હોક જેવા ગાડડા થઈ.
બરાબર, બરાબર.
છોકરો નનકો આડે.
હા, હા, હા.
એનું નામ જોગો.
હા, હા.
આ મારા છોકરાનું નામ આવેલું છે રવિ ખોડિયારી.
હોવે, હોવે.
એનું મારું નામ આવેલું છે.
હા, ઈ ખોડિયાર છે એને.
હા.
હા, હા, હા.
ખોડિયારી કરમટામાં.
વાહ, વાહ. કરમટાને ખોડિયાર એ આ વેણી વાત છે.
હા, અત્યારે રણછોડ ભૂપો છે.
હા, હા.
મહાદેવાનો દીકરો. મહાદેવાના 100 દીકરા. મહાદેવો ઘારો કેવરાતો.
હા, હા, હશે, હશે. આવો ને.
એના 100 દીકરામાં આ બધે નનકો.
બરાબર, બરાબર.
સમજ્યા?
અને મહાદેવો, વરદાન અને માલો.
હા.
ત્રણે વેરસી ભોપાના.
વાહ વાહ.
વેરસી વીરાનો.
એમ?
વીરો અને મારો દાદા ઈ હરો રણમલ બે હગા ભાઈ.
ઈ તો તમને એટલો ઈ રે, અમને કાંઈ ઈ ના રહે.
એના ડોકરાનો મગો.
ઓહો, આમ કરતા કરતા ત્યાં મીરના ચોપડા વીખીને નાખ. મીર કહે છે કે આ અમારાથી પરો થાય. આવી વાત છે ભાઈ જૂના જમાનાની. તો હવે અહીંયા મા રાજબાઈને યાદ કર્યા, મારો ફુવો રાજબાઈના ભોપા છે, અને આપણે પાબુ દાદાને યાદ કર્યા, અને અહીંયા બીજા ઘણા બધા સ્થળ લેવાના છે. તો હવે આપણે બીજે સ્થળે જઈને વરી પાછા આપણે થોડોક ડાયરો કરશે. ત્યાં સુધી જય હિન્દ.
જય હિન્દ.
જય.